જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છે વીજળી બરુ દર્શન કરવા, જે ગુફાની અંદર વીજળી પડવાથી અંદર ગુફા બની ગઈ. જો તમે અંદર આવેલો છે આશ્રમ. આ વીજળી પડવાથી અંદર મોટી જબર ગુફા પડી ગઈ છે અને અંદર આપણે પણ દર્શન કરવા જવાના છે. આવેલું છે દરિયાની કાંઠે વીજળી બરુ. તો હાલો મિત્રો, આપણે જઈએ અંદર દર્શન કરવા. જો ઉપરથી આ રીતના પક્ષીઓ ને ઉપર જારી નાખેલી છે, અંદર બહુ મોટી ગુફા છે. તો હાલો જઈએ દરિયા તરફ જોવા. આ દરિયાની કાંઠે આવેલું છે વીજળી બરુ. ઘણો વર્ષો પહેલાં વીજળી પડવાથી અંદર મોટી ગુફા બની ગઈ છે, એટલે અંદર મહાદેવના દર્શન કરવા જવાનું છે. મહાદેવનું મંદિર છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને ચેનલને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે જઈએ અંદર ગુફા તરફ જવા. હાવ દરિયાની કિનારે આવેલું છે વીજળી બરુ. જો તમે, આખો બધો દરિયો છે અને દરિયાની ઉપર ગુફા, ઉપર જમીન ઉપર વીજળી પડીને અંદર દરિયાની અંદર ગુફા થઈ ગઈ મોટી. એટલે એ ગુફાના દર્શન કરવા જવાનું છે, જ્યાં શંકર ભગવાનનું અંદર મંદિર આવેલું છે. ઉપર એક બાપુ પણ રહે છે. બાપુએ આપણે અંદર મંદિરની ચાવી હાથમાં આપી દીધી કે તમારી રીતે જઈને દર્શન કરી આવો. અને આ ચાવી છે અંદર. પહેલી વાર આવ્યા છીએ દર્શન કરવા. વિડીયો મિત્રો પૂરો જોજો અને વિડીયોને લાઈક કરજો અને બધા દોસ્તોનું શેર કરજો. જો તમે, આ રીતનો રસ્તો છે દરિયાની વચ્ચેલી. હવે જવાનું છે ત્યાં વીજળી બરુ દર્શન કરવા, જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે. જોવો તમે, એ રીતનો રસ્તો છે. જોવો તમે, બે વચ્ચે પથ્થરની વચમાં રસ્તો છે, જ્યાં મંદિર તરફ જવાનો રસ્તો છે. ઓહો, કેટલી ઊંચી છે! જેમ હાલ્યા છે એમ ઊંચી થતું હતું, સમજો સીધા. હા, હવે આવી ગયા છીએ દરિયા કાંઠે હાવ પોગવા મંદિર તરફ. હા, કેટલી ઊંચી છે જો તો ખરા. આ જગ્યાનું નામ છે વીજળી બરુ, જે અમે આવ્યા છે આ દર્શન કરવા. અને મિત્રો, વિડીયો પૂરો જોજો. જો આ રીતનો રસ્તેથી આપણે આવ્યા છીએ, આખો ડુંગરાની વચ્ચે કાપેલો રસ્તો છે. જો તમે, ના આપણે હવે આ નીચે બનાવેલા છે સીડીઓ, ના સીડીઓ ઉતરીને જવાનું છે ગુફા તરફ. હાલો.
ઓહો, જબરદસ્ત પણ જગ્યા છે હો ભાઈ. એકવાર તમે મિત્રો દર્શન કરવા આવજો, તમને બહુ આનંદ થાય. હા જોવો તમે આવી જા સીધા.
સીડી પડી.
અમારે આ ભાઈ બીવે છે. આ રીતની સીડીઓ બનાવેલી છે લાકડાની. ના આવી ગયું છે આપણે ધામ. આ જગ્યાનું નામ છે વીજળી બરુ. જો ગુફા તમે જો, અમરનાથ જેવી ગુફા દેખાય છે. એની અંદર ગુફાની અંદર જવાનું છે આપણે દર્શન કરવાના. બાપુએ આપને સાવી આપી દીધી છે. આ રીતનું ઉતરવાનું છે. પાણી આવે ને એટલે ભરાય નહીં એ માટે ઊંચે આ રીતનો ફૂલ બનાવેલો છે લાકડાનો, કે માણસો ગમે ત્યારે દર્શન કરવા જાય. જવર હોય ત્યારે આ પાણી બધું ભરાઈ જાય ત્યારે દર્શન કરવા ન આવી શકીએ. એટલે આપણા ભાગમાં આજ મહાદેવના દર્શન હતા એટલે આપણે પાણી નથી હજી દરિયામાં ભરાયું તો મહાદેવના દર્શન થઈ જાય છે. ને આ છે દરિયો. ને પક્ષીઓ જો કબૂતરા અંદર ગુફાની અંદર બહુ ઝાઝા રહી છે. આગેથી તમને એમ લાગે જેમ આપણે મહાદેવની ગુફા છે આ. તો હાલો જઈએ હવે દર્શન કરવા. જેમ અમરનાથ ગુફા દેખાય એવી રીતની જ ગુફા છે. સીધા હાવ ધીમે ધીમે હાલજે. આ છે દરિયો, દરિયાની નીચે જ આવેલી ગુફા છે. જો તમે આ છે ગુફા, આગળ આપણે અંદર જવાનું છે દર્શન કરવા. લખેલું છે ઓમ નમઃ શિવાય. કમેન્ટમાં લખજો har har mahadev. તમે આવી જગ્યાને ક્યારેય મહાદેવના દર્શન નહીં કર્યા. ગુફા જોવો તમે ખાલી છે, તમને એમ લાગે અમરનાથ દર્શન કરવા એવી રીતની ગુફા મોટી છે. અંદર મહાદેવના દર્શન કરવાના છે. તો હાલો હવે જઈએ ગુફા તરફ દર્શન કરવા. પાણી આવે ત્યારે સેટ અહીંયા સુધી પાણી ભરાઈ જાય છે. લીલું બધું દેખાય છે. હા, બહુ ઓછી છે ભાઈ સીધા.
પાણી ભરાવાનું છે, પાણી ભરાવાનું, પાણી ભરાવાનું.
હે હા, તો આપણે ફૂગી જાય. ભાઈ દરિયો મળ્યો છે ભરાવો એટલે ઝટ ગાયકા દર્શન કરી લઈએ. દરિયો મળ્યો છે ભરાવા, પછી દરિયો ભરાઈ જાય પછી દર્શન કરવા નહીં જવાય.
આ બહુ આખું હતું કા સારું ના કર્યું. આને કામ
બહાર હવે ખોલી નાખીએ. હવે
પોલીસે તો
એટલે ઊંધું ખુલે છે. ઓહો, જો તમે આ ગુફા જો, કવડી મોટી ગુફા છે. અંદર જનરેટર ને બધું છે. ઉપરથી પાણી ટપકે છે. જોવો તમે આ ગુફા, તમે એકવાર જોવો અને એકવાર તમે દર્શન કરવા આવો, કેવી જબરદસ્ત ગુફા છે. આ વીજળી પડવાથી એવડી ગુફા થઈ ગઈ. અંદર મહાદેવનું મંદિર છે. આ બાપુનો પૂજ્ય શ્રી ગુરુ અખંડ દર્શન બાપુનો આશ્રમ. જબરદસ્ત જગ્યા છે ભાઈ. તમે એકવાર જિંદગીમાં તમે અહીંયા દર્શન કરવા આવો એટલે તમને એમ થાય કે અમરનાથ તમે દર્શન કર્યા હોય એવી રીતની જગ્યા આવેલી છે. સંત શ્રી ઈશ્વરગીરી બાપુ, જય ઈશ્વરગીરી બાપુ. અહીંયા રહેવા માટેની સુવિધા બનાવેલી છે. મઢુલીઓ જો તમે આ રીતની મઢુલી બનાવેલી છે. ગુરુદત્ત ભગવાનના ફોટો છે અને મહાદેવનો પણ ફોટો લગાવેલો છે. હવે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા, જે ગુપ્ત કાશી તરીકે ઓળખાય છે, જે અંદર હજી આનથી નીચે અંદર મહાદેવનું મંદિર આવેલું છે. તો હાલો મિત્રો, આપણે જઈને દર્શન કરવા.
કેટલું છે?
જોઈએ આ મંદિર છે મહાદેવનું. har har mahadev,
અંદર જવું
જય મહાદેવ મહાદેવ. જો તમે અંદર,
રામ નામ સુખધામ,
જય har har mahadev, જય મહાદેવ. જો તમે આ મહાદેવના દર્શન કરવા મિત્રો, જો આ છે ગુફાની અંદર મહાદેવ, ગુપ્ત કાશી તરીકે મહાદેવના દર્શન કરીએ મિત્રો. અંધારું છે બહુ ખૂબ, એટલે ફોનની ફ્લેશ લાઇટથી તમને દર્શન કરી મિત્રો. બધા દર્શન કરી લો મહાદેવના. તમારા ભાગમાં હોય તો કમેન્ટમાં લખજો har har mahadev, જય મહાદેવ. સીધા દર્શન કરે અમારા ભાઈ જો ગુફામાં આવવાથી બીવે છે, દર્શન પણ નથી કરવા આવ્યો. જય મહાદેવ.
સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ કરે નિરંતર, સંત સમાગમ કરે નિરંતર, જગ સે હો ઉપરા, જગ સે હો ઉપરાત. બ્રહ્માનંદ પરમ પદ પાવે, બ્રહ્માનંદ બ્રહ્માનંદ પરમ પદ પાવે, મન હોવે.